Botad જિલ્લાના ગઢડા શહેરમાં ટાવર રોડ જે મુખ્ય બજારમાં આવેલ છે અને આ જ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે, જેથી શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળે છે અને આ રસ્તો સાંકડો છે તેમજ આ રસ્તા પર લારી ધારકો લારીઓ રાખી પોતાનો ધંધો કરતા હોય છે. બહેનો દ્વારા પાથરણા પાથરી કટલરીનો ધંધો કરે છે, પરંતુ આ વિસ્તારમાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા રહે છે, જેના કારણે પોલીસ દ્વારા લારી ધારકોને તેમજ પાથરણાવાળા બહેનોને અન્ય જગ્યાએ ખસેડવામાં આવતા લારી ધારકો અને કટલેરીનો ધંધો કરતી બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગઢડા મામલતદાર કચેરી તેમજ ગઢડા પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અમે જે સ્થળે ધંધો કરીએ છીએ તે જ સ્થળે રહેમરાહે ધંધો શરૂ રાખવા માટે ગઢડા મામલતદાર કચેરીએ તેમજ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી.
મામલતદાર કચેરી અમે આવ્યા છીએ, અમને બેનને મળવા આવ્યા છીએ કે ભાઈ અમને આ રીતે ઊભા રહેવા જુઓ તો અમારી રોજી રોટી હાલ્યા કરે એમ, બરોબર છે. તો એ એમ કહે છે કે ભાઈ સોમવારે અમે તમને જવાબ આપીએ એમ.
શું તમારો પ્રશ્ન, સમસ્યા શું?
પ્રશ્ન અમારો સમસ્યા એક જ છે કે લારીઓ રાખવા દેવાનું ના બજારમાં, અને લારીઓ ન રાખવા દે તો અમને કેરેટ ઉપર ધંધો કરવા દે.
કઈ જગ્યાએ?
કોણ ન રાખવા દે? પોલીસવાળા ન રાખવા દે ને ભાઈ, હેરાન તો કોણ કરે? એ જ કરે ને.
માનો કે તમારો પ્રશ્ન હલ નહીં થાય તો?
પ્રશ્ન અમારો હલ નહીં થાય તો હવે અમે આગળ આગળ બધા લારીવાળા વિચારશું શું કરવું એમ.